મનુજી યાર, આકાર્યો કે પોળા થઈને પડ્યા હતા તમે યાર. આડો નહીં પડવા દો થોડી વાર યાર અમોન.
પડો પડો પડો, આડો પડો.
તમે બેહરેલા જ બરોબર હો તમે યાર.
ના ના, સાચી વાત છે તમારી.
હા ચુંદાજી, કેવું હો ગયો?
હા બેતાજી, તમાર જેવું છો યાર,
આવો આવો બેટાજી, આવો મજા.
કેવું હો? તો અમને દેખાતા નહીં,
ઓય જ બેઠા હોય યાર.
કાળા કાળા એટલે નહીં દેખાતા.
હા, તમે હવે વધારે બોલો નહીં તો સારું હોય યાર.
તાન બીજું શું કહું કયો?
ના ના, હવે વધારે બોલો એવું નહીં લાગતું તમને?
અરે બીમાર રાખું વધારે
તરકામ વધારે.
દવા ના લઈ આવે
કીધું લે ભાઈ, કઉ દવા લઈ આવો, ના હોય તો બે પાંચ પછી હું આલું યાર 2 રૂપિયા.
તમે? હું હાલતા છો બંધ થો ને. કાલ તમારે વાજ્યું તું તે તમે નતા ગયા દવાખાના, ભાઈ એમને હું લઈ જાઓ તમે?
તો કીધું યાર, એ તો પેલો ગાર વાટીને રોપી દીધો ને, કોઈ તે બધું થઈ ગયું યાર, મટી ગયું, ચાલે બધું.
હા, તારી માં જો મને દરિયા હોય તો
અરે ઘણા દાડા મળ્યા લ્યા.
બોલો બોલો, શું ચાલે બોલો?
આવો આવો,
હું રહી ગયો, હું રહી ગયો.
કેમ ભાઈ?
બસ મજા મજા.
બસ બસ, બોલો.
કેવું ગયો
બસ શાંતિ શાંતિ, આનંદ આનંદ.
તમ તે આમ અત્યારે આમ
આ તારે આ ગાયો ને ભૂંડિયો લોહી પી જાય.
ચમ તંબુરા જેવા થઈ ગયા છો? શરીર કેવું બનાવી દીધું યાર તમે તો.
તંબુરા જેવા તો થવું પડે. ખાવાનું આપણો ખોરાક જોયો તમે?
બે તારી મન કેવું લાગે ખબર? સાના શીશરી દાલા ડોશીઓ અમને
તેમાં ભૂલી ગયા.
એકલી શીશરી દેખાય ખાલી,
ઓવે.
અલ્યા અલ્યા
ખોખું આ ખોખું જ છે ખાલી, બીજું કશું નહીં.
અલ્યા,
સ્ટીલ બોડી કોને કહેવાય? ઓને સ્ટીલ બોડી કહેવાય.
એક તો પાક આ મેચ જેવા લાગી ને પાક સ્ટીલ બોડી કે ઓમ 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 કે સ્ટીલ બોડી કહેવાય છું.
અમે ભલે કાળા મેચ રહ્યા પણ સ્ટીલ બોડી કહેવાય યાર.
અરે આ તમારું આ ચહેરો દેખાતો નહીં રાત્રિ. તમને ભાઈ તો છોકરો, તમને ભાઈ તો છોકરો ઉભો ઉભો મૂતરી
એ ભલે ચહેરો ના દેખાતો.
અરે બાખવા નહીં મને એમાં બેહો ને યાર, આપડે બેહો શાંતિ.
બાગવાન તો વાત થઈ યાર. આમાં પાક ઓમ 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 કરી મારવા હું.
એટલે મહિને આજ બેહવા આવે એમાં ખાલી ખોટો બખારો કરે યાર. અરે
તમે ઊભા ના થઈ જાઓ તમે.
અલે ચંપલો લ્યા, ઘેર ખીચડી કઈ દાડા કાઢો ને ઘેર નકરી પિત્તલવાળી રાડો આવે છે નંદી.
લે તમે મોદા હો ને બેહો ની યાર.
મને આજ નહીં થઈ ઠીક.
બેહો મોદા તમે તાન.
હા, તાન તમે બેહો, મોજે દરિયા કરો, અમારે જવું હવે ખેતમ, બરોબર?
બે તો તમને શું લાગે અરે?
અરે ખેતરમાં ના જાય.
એટલે અહીંયા તમે જુઓ નહીં કેમ જોતો
બરે ઉભા રે ઉભા રે ઉભા રે, તમે શું કરવા જાઓ ખેતરમાં?
મારે તો ભૂંડ આવી અને રોજરો અને કપાસ ગોદી નાખ્યો મારો દિયો.
ના ના, જો જો બરાબર સાચી વાત.
તમામ
આ 4 મહિના પાયો આખો ઉનાળો ગયો.
તમામ બીક નહીં લાગતી?
ના, આને બુડા બીક લાગે બુડા, આવો પઠ્ઠા જેવો માણસ તો જોતો ખરો ને તું કે બીક લાગે.
તમામ કોઈ નહીં યાર.
આ તો હમણાં બોલવાનું ઠેકાણે મોયડી જેવા આવીને પા મારો હમું બોલી યાર.
નાનપણથી એવું હ,
હે દીવાની કાલ સિંહ પકડીને લઈને આયા હતા.
એવું હ.
શું વાત કરો? અલે ફેંકાય, ઓછું ફેંકાય.
તાન સપનામાં આવ્યો તો ને?
સપનમ સપનમ
હા,
સપનામ કયો ને હોય, સાચું મોની જઈએ.
મારા બાપની છોકરી જો સીને ના પકડ સપનામાં આવ્યો તો પણ
સિંહ લઈને આવ્યા હતા.
તો બેચારી એક વાત કહું, અરે અત્યારે કેમ કે રોજરાન ભૂંડીઓ આંકવા જઈએ હી. અરે ઉભી પૂંછડીએ દોડી ના આવે, તમને શું લાગે?
ઘેર જઈને હોઈ જાય બંધ થો.
ના ના, હા હા, બધા મોજે દરિયા કરો, મારે જવું હવે તારે.
ખાલી કેવું હોય કે ભૂંડીઓ આંકવા જઈએ.
10:30 વાગી ગયા.
હોભળો કહું.
જવું હોય તો જો, અને જવું હોય તો જો, પણ ઊભી પૂંછડી આવતા નહીં આટલા, બરોબર?
હા હા, હાથવીને જજો.
હા હા, વાંધો નહીં, વાંધો નહીં.
આવતા નહીં જો, હવે સાચવીને જજો બા.
હા હા,
હા, કોમની ફાટ હ, બીજું કોઈ નહીં.
એ નહીં, એ નહીં, આરે હું ભૂંડિયો આંકવા જાય.
એટલે અરે હાલ જ આવશે. એટલે અરે હાલ
ઘેર જઈને હુઈ જાય, ઘેર જઈને ઊંઘી જાય હજુ ગયો.
એટલે અમને શું કેવું મારે? હવે યાર મોડી જેવું થઈ ગયા તા, તાવ આવી ગયો તો નહીં કરો તારી. અમને કશું નહીં. અરે પાહા જાબાના હાલ મને ખબર હ.
આગળ પેલું રે હ.
અમની પોંચેર જઈ જાય હલે. અરે હાલ તું ઊભી પૂંછડીએ પાહા ના આવે ને તો ભાઈ આપણને કહીજો.
આવશે આવશે, વાત સાચી.
તમારે મોડું જ નહીં થતું હોય, બેહો તમે 5-10 મિનિટ ખાલી બેહો, ખાલી 5-10 મિનિટ બેહો,
ના, મારે પછી ટાઈમ થઈ ગયો ભાઈ.
5 મિનિટ બેહો.
5-10 મિનિટ બેહો, જુઓ ખાલી.
મારા હારું કહેતો તો પેલા કહેવાય ગયું, પણ જઈ તો જાય, જે થવું હોય થાય. હવે જવા દે. પાણી પાણી નિકાલ દે. હેલો મારો સોબરો ને રણુજા નારાયણ, હુકમ કરો તો પીર જાતરાઈ જાય મારો હેલો સાબરો. હા, હું તો ખોટો બીવાઈ ગયો કે 120 ના ધબકારા વધી ગયા હતા. સારું ખોટો પેલા મોરે દરિયા કરી. ભરેલું લે. બધું ટાઈમ તાજો થઈ ગયો હ. આ પેલા વાદે બેઠો ને એમ જ મારી પથારી ફરી જાય. બધો ગાયો બાયો બધું તમે ભમણ કરી ગયું હો. ખાસું બધું બેઠી ગયું અને મારા આજે પેટો બેટો તોડી નાખ્યું, બધું ખાસું પાડી નાખ્યું. હા, અને આપી તો ખબર હે ફાટા હોય તો. હા, આપી તો ખબર હે કે ફાટા. હા, ગાયો બાયો કે બીક લાગે રે બીક લાગે, આપણને તો બીક લાગે.
જો કોક તો છે.
કોક તો છે, કોક છે.
Kenapa tak tidur lagi, ha?
સોમા કાકા જ્યાં તો પણ બીવાય ના, કેવું લાગે પણ ભાઈ તમને?
જબર જબર હરખાઈ સારી આવી.
હા હા, બેતાજી પકડો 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 પકડો. શું થયું ભાઈ? ઊંચા કરો, ઊંચા કરો, ઊંચા કરો. ખાટલા બેહારો, ખાટલા બેહારો, ખાટલા. પોણી લેતા, પોણી લેતા, પોણી લેતા. તમે બે જલ્દી પોણી લેતા. શું થયું? પોણી પોણી લેતા. ચો હા, પકડ પકડ પકડો. લો પોણી લાવ, પોણી લાવ, પોણી લાવ, પોણી પીવરાવો.
પોણી આલો.
હા હા, હાલી હાલી. ચો હા ભૂત, ચો હું થયું એમ તો કયો. અરે હું થયું?
થયું?
કણ
અમને તો બહુ ફૂલ ચડાઈ ગયા તા.
ચો હા ભૂત, હું થયું તમને એમ તો કયો.
અરે
પકડો. બેહો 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 બેહો.
બેહારો લે, બેહારો. શું થયું પૂછો ખરા.
વગાડ્યું લેવો અમને તો યાર મને બે તો જી પગે વગાડ્યું કાપલું યાર. શું થયું?
મનુજી, આ તો પેલા બેચિયાના છોકરો અને બેચિયા બેનો પ્લાન છે.
હા હા, કયો પ્લાન?
આ તો પેલા બેચિયાના ઘેર જવું ઘણા દાડા જ્યો નહીં, તે આ તો એને ઘેર જ જવું મારે.
એ ટીનિયા, તારે એક કોમ કરવાનું હ.
બોલો ને કાકા.
તો સોમલો રહ્યો ને, એ બહુ મોટી મોટી ફાડતો કે હું બીવાતો નહીં, આમ કરી નાખું તેમ કરી નાખું એમ કહી રહ્યો.
હા,
તે તારા તે કોમ કરવાનું, એને બીવરાવાનો હ.
તો ચિંતા ના કરશો તો.
હો હા, તારે બીવરાવાનો હોય ને એને.
હા,
આ તો પેલા સોમા કાકા ફસાવાનો પ્લાન ચાલુ.
તમે
જોવું પડશે.
મારા જે પ્લાન છે બેને ડરાવવા માટે.
બસ હા, બસ એમને બીવરાવાનો ખાલી. હો, ગમે તે થાય એમને બીવરા. એ તો ખેતરમાં જાય ને એટલે તારા આગળ ઊભું જ રહેવાનું.
વાંધો નહીં તમે તાર. હા, વાંધો નહીં તમે.
એટલે નેકરે એટલે એવા બીવડાવવાના તો કદી નોમ ના લે.
હા હા હા.
શું કીધું? સારું.
અમનું કોક કરવું પડશે હવે મારે. મારા પેલા મનોજીને આગેવાનને કહેવું પડશે હવે, નકર અરે પેલા કોક છે ને.
એવું હા?
ઓ
હેડો હેડો હેડો.
સમજાજીએ સોમા કાકા.
અરે બંધો, એટલે કેમ આવું કરે?
શાંતિ શાંતિ રાખો ભાઈ, શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો, પકડ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
અરે
આમ બેહો બેહો, હપડીતા બેહો.
અરે હપીલે બેહારો.
પકડો પકડો.
ઉમા કાકા, ગભરાશો નહીં, ગભરાશો નહીં. આ તો પ્લાન કરવામાં આવ્યો. હ, ગભરાશો નહીં.
ઓ મનુજી, અચાનક ચમ પ્લાન એટલે કોઈ ખબર ના પડી વાતમાં યાર આપણને.
આ કાળો કરનારો, આ કાળો કાગરો. હ,
એટલે હું થયું પણ?
બે
એટલે પણ થયું હું?
બે
એટલે પણ થયું હું મને એમ તો કોઈ યાર.
હમણાં હમું બોલ, તમે શું કર્યું તું?
પણ થયું હું?
બોલ, શું કર્યું તું?
એટલે પણ થયું હું?
આ બધા સોમા કાકા, કાળો કાળો કરનારો આવ્યો જ છે.
થયું હું? હું નતો, મુઈ કશું નહીં કર્યું.
એ નિમના છોકરા બેને કર્યું હ. તમે ચિંતા ના કરશો,
મેં નહીં કર્યું કશું યાર.
તમે ચિંતા ના કરશો, કશું નહીં થયું તમને.
અરે તો
બરાબર?
અરે મેં નહીં કર્યું યાર.
હોવે, નહીં કર્યું?
બેહો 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 સોમા કાકા,
બેહો, જવા દો.
તું આવા આવા કાવતરા ક્યાં કરતો શીખે?
અરે પણ તમે મોટી મોટી ફાડતા હતા
હા,
યાર
ને એટલે મેં એવું કર્યું.
આગળ આગળ તું આવા કાવતરા કરતો ક્યાં શીખે?
એટલે પણ મોટી, એટલે પકડો લે.
હા હા, આવા કાવતરા કરતો ક્યાં શીખે?
અરે
હા
પણ અરે મોટી મોટી
બેહો બેહો સોમાકા, બેહો સોમાકા, બેહો બેહો
બે
ફાડતા હતા ને એટલા માટે.
બેહો.
બે જાઓ તું, બે જા,
હા, બે શાંતિ.
તમે આવું બધું ચાલુ શીખ્યા તા ને ભાઈઓને?
બે જાઓ.
અરે પણ મોટી મોટી ફાડતા હતા ને એટલા માટે મેં મારા છોકરાને મોકલ્યો તો.
પણ યાર આવો ગોડો કોમ ના કરાય તમારી યાર.
એ ફાડતા હતા એટલે મોકલ્યો તો.
તો ફારા તો તાન આવો ગોડો કોમ નહીં કરવાનો યાર.
હવે આવા કાળો કામ કરતા નહીં, કોકનો જીવ જહ. આમાં મંડળ મંડળ આવતી.
ગળો જીવાય
પણ હેડ
લેડો સોમા કાકા, મેળવા આવું.
તમારા ગેમનું
લેડો
લેડો હવે.
લાગે.
મિલતા આવા એમને. પકડો મનુજી.
ભાઈ જો.